નાણાવટી ચોક માં આવેલી બેકરી છે ત્યાંથી અમે લોકો ગઈકાલે એક કિલો ની એક કેક લાવ્યા હતા સેલિબ્રેશન કરવા માટે જે અંદર મારા અંદર આવે તો અંદાજે અઠવાડિયું જૂની તો હશે જ કેક કારણ કે તો જ કેક નો એવો હાલત હોય ને અંદર થી એકદમ સાવ એકદમ વાસી હોય ને એવી વાસ આવતી હતી જેવી એટલે એ કેક અમે અહીંયા બદલાવા માટે આવ્યા એટલે એમને પૈસા રિફંડ નહીં કરી એવું કીધું હતું કે આના બદલે તમે બીજી વસ્તુઓ લઈ જાઓ એટલે એના બદલામાં અમે લોકો ફ્રોઝન લેઝર્ડ જે કપમાં જે આવે ફ્રોઝન લેઝર્ડ લઈ ગયા હતા ને અમુક પેન્ડિઓ લઈ ગયા હતા એમાંથી પણ અર્જુ આઇટમો એક્સપાયરી ડેટ વાળી હતી કેકમાં કેવું છે કે કેક ઉપર કોઈ એક્સપાયરી ડેટ મેન્શન કરેલી ના હોય પણ આ બધા જે આઇટમ્સ હતા પેકેજ આઇટમ્સ એના ઉપર એક્સપાયરી ડેટ મેન્શન કરેલી હતી ઓ ગઈકાલે સાંજે જે છે સોશિયલ મીડિયાના એક પ્લેટફોર્મ પર જે છે એક વિડીયો વાયરલ થયેલો હતો તે જે છે વિડિયોની અંદર જે છે ગ્રાહક દ્વારા જે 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 કેક અને બીજી વસ્તુઓ વસ્તુઓ છે મંગાવવામાં આવેલી હતી તે નાણાવટી ચોક પાસે જે અતુલ બેકરી આવેલી છે તેની અંદર મંગાવવામાં આવેલી હતી આ કેક ની અંદર જે છે તે વાસી કેક જણાય આવેલી હતી અને જે પેકિંગ વાળી વસ્તુઓ મંગાવવામાં આવેલી હતી તે પેકિંગ વાળી વસ્તુ એક્સપાયરી ડેટ વાળી વસ્તુઓ જણાયેલી હતી તો તેની ફરિયાદને અનુસંધાને હાલ રાજકોટ મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમ દ્વારા જે છે છે હાલ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું તો આપ અહીંયા જોઈ શકો છો કે બેકરીની અંદર જે કાંઈ પણ એક્સપાયરી ડેટ વાળું કે બીજી કોઈ પણ વસ્તુ આપણને મળશે તો જે છે તેમનો જે સ્થળ પર જ નાશ કરવામાં આવશે ને ત્યારબાદ કેક છે ને બીજી વસ્તુઓ છે તો જે છે તેના સેમ્પલ લેવાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને જે છે આપ જોઈ શકો છો કે આ બેકરી જે છે તેની રાજકોટમાં પણ બીજી બ્રાન્ચ આવેલી છે તો તેની અંદર જે છે પણ ચકાસણી હાથ ધરવામાં આવશે આવા માસી કેક અને જે કઈ પણ ફર્મેન્ટેડ જે છે વસ્તુ ખાવાના કારણે જે છે એબ્ડોમિનલ ડિસ્કમ્ફર્ટ એબ્ડોમિનલ પેઇન ડાયરિયા વોમિટિંગ જે છે તેવી સમસ્યા આપણને થઈ શકે છે